નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
સૌપ્રથમ વાત કરીએ સાબરકાંઠાના સમાચારની. સાબર ડેરી સામે પશુપાલકોના ઉગ્ર વિરોધ બાદ આજે ડેરીના નિયામક મંડળની મહત્વપૂર્ણ બેઠક મળી હતી. આ બેઠકમાં વાર્ષિક ભાવફેર અંગે એક ઐતિહાસિક નિર્ણય લેવાયો છે. હવે પશુપાલકોને પ્રતિ કિલો ફેટે નવસો સાહીઠ રૂપિયાને બદલે નવસો પંચાણું રૂપિયા ચૂકવવામાં આવશે, એટલે કે પ્રતિ કિલો ફેટે સીધો પાંચ રૂપિયાનો વધારો. ડેરીએ દાવો કર્યો છે કે આ વર્ષે પણ ગુજરાતના અન્ય સંઘો કરતાં સાબર ડેરી સૌથી વધુ ભાવ આપી રહી છે. આ ઉપરાંત આંદોલનમાં જેલમાં ગયેલા સુડતાલીસ પશુપાલકોને તાત્કાલિક છોડાવવાના પ્રયાસો કરાશે અને પશુપાલકોની તમામ માંગણીઓનો સર્વાનુમતે સ્વીકાર કરાયો છે. આ નિર્ણયથી હજારો પશુપાલકોમાં ખુશીનો માહોલ છે. હવે આગળ વાત કરીએ ગુજરાતમાં બનેલી દુઃખદ ઘટનાઓની. સુરતના પૂના ગામમાં ખેટલા આપા ટી સ્ટોલ પાસે એક હૃદયદ્રાવક ઘટના બની છે. એક યુવકે પોતાની બહેનના સસરાને માવો લેવા મોકલીને આઈસર ટ્રક નીચે પડતું મૂકી આપઘાત કરી લીધો. ટ્રકનું ટાયર ફરી વળતા તેને ગંભીર ઇજાઓ થઈ અને મૃત જાહેર કરાયો. આપઘાતનું કારણ હજુ અકબંધ છે, પરંતુ ઘટનાના હચમચાવતા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. બીજી તરફ નવસારી પાસેથી પસાર થતી પૂર્ણા નદીમાં આજે એક કરુણ ઘટના બની હતી. માતાની તર્પણવિધિ કરવા ગયેલા બે યુવાનો ડૂબી ગયા. આ દુર્ઘટનામાં એક યુવાનનું કરુણ મોત થયું, જ્યારે બીજાનો આબાદ બચાવ થયો. આ ઘટનાએ ધાર્મિક વિધિઓ દરમિયાન સુરક્ષાના સવાલો ઊભા કર્યા છે. ગાંધીનગરના કલોલ તાલુકામાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. કલોલમાં છત્રાલ પોલીસ ચોકી પાસે ફરજ બજાવી રહેલી એક જીઆરડી મહિલા પોલીસ કર્મી પર એસિડ એટેક થયો છે. સામાન્ય પાર્કિંગના વિવાદમાં એક માથા ફરેલા શખ્સે આ કૃત્ય આચર્યું. આ હુમલામાં માત્ર એક જ મહિલા નહીં, પરંતુ તેની સાથે ફરજ પર હાજર રહેલી અન્ય ત્રણ મહિલા પોલીસ કર્મીઓ પણ ઘાયલ થઈ છે. આ ઘટના ફરી એકવાર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર સવાલ ઊભા કરે છે. હવે એક ગર્વની વાત, સિંગાપોરમાં યોજાયેલી વર્લ્ડ ઇન્ટરનેશનલ ચેમ્પિયનશિપમાં નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના કેલિયા ગામનો યુવક ચેતન ભદરિયા ભારત અને ગુજરાતનું ગૌરવ બન્યો છે. ચેતને આઠસો મીટર રેસમાં ગોલ્ડ મેડલ, બસો મીટરમાં સિલ્વર મેડલ અને ચારસો મીટરમાં બ્રોન્ઝ મેડલ જીતીને ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું છે. ગરીબ આદિવાસી પરિવારના આ દીકરાએ ખેલ મહાકુંભથી શરૂઆત કરીને આજે સમગ્ર વિશ્વમાં ભારતનું નામ રોશન કર્યું છે. ગામમાં તેની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
સુરતના જહાંગીરાબાદ વિસ્તારમાં આવેલા એક એપાર્ટમેન્ટના ત્રીજા માળે કિચનમાં આગ લાગતા ચાર લોકો ફ્લેટની ગેલેરીમાં ફસાઈ ગયા હતા. આગ અને લોકો ફસાયા હોવાની જાણ થતાં જ ફાયર વિભાગ તાત્કાલિક પહોંચી ગયું અને લેડરની મદદથી માતા પિતા અને તેમના બે પુત્રોને હેમખેમ નીચે ઉતાર્યા હતા. ત્યારબાદ આગ પર કાબૂ મેળવતા સૌએ રાહતનો શ્વાસ લીધો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. આગળના સમાચારોમાં દેશના મોટા સમાચાર જોઈ લઈએ તો દેશના સંરક્ષણ ક્ષેત્રે એક મોટા સમાચાર છે. ભારતે ગુરુવારે ઓડિશાના ચાંદીપુર સ્થિત ઇન્ટિગ્રેટેડ ટેસ્ટ રેન્જ પરથી પૃથ્વી બે અને અગ્નિ એક એમ બે શોર્ટ રેન્જ બેલિસ્ટિક મિસાઇલોનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું છે. સંરક્ષણ મંત્રાલયે જણાવ્યું કે આ પ્રક્ષેપણ સ્ટ્રેટેજિક ફોર્સિસ કમાન્ડની દેખરેખ હેઠળ કરાયું હતું અને બંને મિસાઇલોએ તમામ ઓપરેશનલ અને ટેકનિકલ પરિણામોને સફળતાપૂર્વક પૂર્ણ કર્યા. આ પરીક્ષણો ભારતીય સેનાની સજ્જતા અને ટેકનિકલ ક્ષમતાઓની પુષ્ટિ કરે છે. અમરનાથ યાત્રાને મામલે એક નવી અપડેટ સામે આવી છે. અમરનાથમાં હવામાન ખરાબ હોવાને કારણે ફરી યાત્રા રોકવામાં આવી છે. હવામાનને કારણે થતી સમસ્યાઓના લીધે આજે યાત્રા બંધ કરવાનો નિર્ણય લેવાયો છે. એટલું જ નહીં, અમરનાથ યાત્રાના બાલતાલ રૂટ પર ભૂસ્ખલન થયું હોવાનું જાણવા મળ્યું છે, જેમાં એક મહિલાનું મોત થયું છે અને ત્રણ લોકો ઘાયલ થયા છે. ભારતીય સ્ટાર બોલર મોહમ્મદ શમીથી અલગ રહેતી પત્ની હસીન જહાં નવા વિવાદમાં ફસાયા હોય તેવું લાગી રહ્યું છે. પ્રાપ્ત અહેવાલો અનુસાર હસીન જહાં અને તેમની પુત્રી અર્શી જહાં વિરુદ્ધ હત્યાના પ્રયાસનો એક કેસ નોંધવામાં આવ્યો છે. તેમના પર પાડોશી પર જીવલેણ હુમલો કરવાનો આરોપ છે. એક વિડીયો દ્વારા એવો દાવો કરાયો છે કે પશ્ચિમ બંગાળના બીરભૂમમાં જમીન વિવાદમાં હસીન જહાં અને તેમની પુત્રીએ પાડોશીઓને માર માર્યો હતો. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે એક મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. તેમણે કહ્યું છે કે જો કોઈ વ્યક્તિએ હિન્દુ, બૌદ્ધ અને શીખ ધર્મ સિવાયના અન્ય કોઈ ધર્મમાંથી હોવા છતાં અનુસૂચિત જાતિ એસસીનું પ્રમાણપત્ર મેળવ્યું હશે તો તે રદ કરવામાં આવશે. આવા પ્રમાણપત્રનો ઉપયોગ કરીને સરકારી નોકરીઓમાં અનામતનો લાભ મેળવ્યો હશે તો કાર્યવાહી થશે અને ચૂંટણી જીતી હશે તો ચૂંટણી પણ રદ કરાશે. ફડણવીસે એમ પણ કહ્યું કે રાજ્ય સરકાર બળજબરીથી અથવા છેતરપિંડીથી થતા ધર્માંતરણને રોકવા માટે કડક જોગવાઈઓ લાવવાનું વિચારી રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શુક્રવારે પશ્ચિમ બંગાળના દુર્ગાપુરમાં લગભગ પાંચ હજાર ચારસો કરોડ રૂપિયાની વિકાસ યોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યો. આ પ્રોજેક્ટ્સ બાંકુડા, પુરુલિયા અને દુર્ગાપુર વિસ્તારો સાથે સંબંધિત છે અને બે હજાર છવ્વીસની વિધાનસભા ચૂંટણી પહેલા પીએમ મોદીના આ પ્રયાસને અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તેમણે જણાવ્યું કે આ યોજનાઓ કનેક્ટિવિટી વધારશે, સ્ટીલ સિટીની ઓળખ મજબૂત બનાવશે અને મેક ઇન ઇન્ડિયાના મંત્ર સાથે પશ્ચિમ બંગાળને આગળ વધવામાં મદદ કરશે, જેનાથી રાજ્યના યુવાઓ માટે રોજગારીની નવી તકો ઊભી થશે. પીએમ મોદીએ બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાનો સંકલ્પ વ્યક્ત કર્યો અને કહ્યું કે તેમનો રસ્તો વિકાસથી સશક્તિકરણ સુધીનો છે.
હવે આગળ વાત કરીએ આંતરરાષ્ટ્રીય સમાચારોની, તો અમેરિકાએ પાકિસ્તાન સમર્થિત આતંકવાદી સંગઠન the resistance front ટીઆરએફને વિદેશી આતંકવાદી સંગઠન એફટીઓ અને ખાસ નિયુક્ત વૈશ્વિક આતંકવાદી સંગઠન એસડીજીટીની યાદીમાં મૂકી છે. U S Secretary of State Marco રૂબિયોએ શુક્રવારે આ માહિતી આપતા જણાવ્યું કે ટીઆરએફે બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ ભારતના પહેલગામમાં થયેલા હુમલાની જવાબદારી સ્વીકારી હતી, જેમાં છવ્વીસ નિર્દોષ નાગરિકો માર્યા ગયા હતા. આ હુમલો બે હજાર આઠના મુંબઈ હુમલા પછી ભારતમાં નાગરિકો પર લશ્કરે તૈયબા એલઈટીનો સૌથી ઘાતક હુમલો હતો. ટીઆરએફે ભારતીય સુરક્ષા દળો પરના અન્ય હુમલાઓની પણ જવાબદારી સ્વીકારી છે. અમેરિકી સરકારનો આ નિર્ણય આતંકવાદ સામે લડવાની તેમની પ્રતિબદ્ધતા દર્શાવે છે. હવે પાકિસ્તાનમાંથી આવી રહેલા દુઃખદ સમાચાર. ગુરુવારે પાકિસ્તાનના પંજાબ પ્રાંતના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ અને પૂરને કારણે ત્રેસઠ લોકોના કરુણ મોત થયા છે અને બસો નેવું લોકો ઘાયલ થયા છે. આ ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ઘણા વિસ્તારોમાં કટોકટી લાદવામાં આવી છે. Punjab disaster management authority P D M A અનુસાર લાહોર, ફૈસલાબાદ, સાહિવાલ, પાકપટ્ટન અને ઓકારા જેવા શહેરોમાં સૌથી વધુ જાનહાનિ થઈ છે. સરકારે મૃતકોના પરિવારજનો માટે વળતરની જાહેરાત કરી છે. પાકિસ્તાન હવામાન વિભાગે સત્તર જુલાઈ સુધી દેશભરમાં ભારે પવન અને ગાજવીજ સાથે ભારે વરસાદની ચેતવણી જારી કરી હતી. આ કુદરતી આફતથી પાકિસ્તાનમાં ભારે જાનહાનિ અને નુકસાન થયું છે. આપણા દેશ માટે ગૌરવવંતા સમાચાર સામે આવી રહ્યા છે. બાગેશ્વર ધામના સંત અને દેશના જાણીતા કથાકાર પંડિત ધીરેન્દ્ર શાસ્ત્રીએ લંડન મુલાકાત દરમિયાન ઇતિહાસ રચ્યો છે. પંડિત ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રીની યુરોપિયન દેશોની મુલાકાત દરમિયાન બ્રિટિશ સંસદ ભવનની અંદર પહેલીવાર હનુમાન ચાલીસાના શ્લોકો વાંચવામાં આવ્યા. બ્રિટિશ સંસદમાં સાંસદોના એક જૂથ દ્વારા આયોજિત એક ખાસ કાર્યક્રમમાં બાગેશ્વર ધામ બાબા તરીકે જાણીતા પંડિત ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રીનું સન્માન કરવામાં આવ્યું હતું. આ ઐતિહાસિક ક્ષણે સંસદ ભવનમાં હનુમાન ચાલીસાનો પાઠ કરવામાં આવ્યો, જે ભારતીય સંસ્કૃતિ અને આધ્યાત્મિકતાનો વૈશ્વિક મંચ પરનો પ્રભાવ દર્શાવે છે. અંતમાં યમનમાં ફસાયેલી ભારતીય નર્સ નિમિષા પ્રિયા અંગેના સમાચાર જોઈએ તો યમનના નાગરિક તલાલ અબ્દો મહેદીની હત્યા કેસમાં ફસાયેલી નિમિષા પ્રિયાને મહદી પરિવારે માફ કરવાનો સ્પષ્ટ ઇનકાર કરી દીધો છે. સીએનબીસીના અહેવાલ મુજબ મહેદીના ભાઈ અબ્દુલ ફતાહ મહેદીએ સોશિયલ મીડિયા પર જણાવ્યું કે તેઓ આ કેસમાં કોઈ માફી કે સમાધાન ઈચ્છતા નથી. અબ્દુલ ફતાહ મહેદીએ ભારપૂર્વક કહ્યું કે ન્યાયની જીત થશે, ભલે સજામાં વિલંબ થાય અને તેઓ બદલો લઈને જ રહેશે. તેમણે ઉમેર્યું કે ગમે તેટલું દબાણ કે વિનંતી કરવામાં આવે તેઓ માફ નહીં કરે અને બ્લડ મની એટલે કે હત્યાના બદલામાં આપવામાં આવતી રકમ પણ નહીં લે. નિમિષાને સોળ જુલાઈએ ફાંસી આપવામાં આવી હતી, પરંતુ તેને હાલ પૂરતું મુલતવી રાખવામાં આવી છે. આ કેસમાં નિમિષા પ્રિયાના ભાવિ અંગે અનિશ્ચિતતા યથાવત છે. તો આ હતા આજના મુખ્ય સમાચારો. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ન્યૂઝ ચોવીસ ગુજરાતી. નમસ્કાર.